નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13/11/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જે અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3250થી 3830 રૂપિયા, સિંગદાણા 1075થી 1250 રૂપિયા, એરંડા 1094થી 1286 રૂપિયા, ચણા 855થી 1110 રૂપિયા, અડદ 860થી 1198 રૂપિયા, મગ 855થી 1313 રૂપિયા, તુવેર 901થી 1145 રૂપિયા, ધાણા 1260થી 1352 રૂપિયા, સોયાબીન 603થી 925 રૂપિયા, જુવાર 302થી 1015 રૂપિયા, તલ કાળા 2800થી 5400 રૂપિયા, તલ સફેદ 1200થી 3140 રૂપિયા, ઘઉં ટુકડા 456થી 575 રૂપિયા, ઘઉં લોકવન 516થી 616 રૂપિયા, મગફળી ઝીણી 700થી 1145 રૂપિયા, મગફળી 720થી 1256 રૂપિયા, કપાસ 813થી 1572 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.